શહેરના ખોડીયાર નગર વુડાના મકાનો પાસે મંદિર નિર્માણ થઈ રહેલું હતું, તેને દબાણ શાખા દ્વારા તોડાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોગણી માતા અને રામદેવ પીર મંદિર પાલિકાની દબાણ શાખા દ્વારા તોડાતા સ્થાનિકો દ્વારા વિરોધ સાથે પાલિકાની ટીમ સાથે અને પોલીસ સાથે સ્થાનિકોની રકઝક થઈ હતી. કોર્પોરેશન દ્વારા આ મંદિરો તોડી પાડતા ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. લોકોના રોષને જોઈને પાલિકાના દબાણ શાખાના અધિકારીઓ ત્યાંથી ભાગતા પણ નજરે પડ્યા હતા. દબાણ શાખા સાથે રાખેલી પોલીસ ટીમ પણ વચ્ચે પડ્યા પછી વિરોધ ચાલુ જ રહ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 5-6 વર્ષથી ખોડિયારનગર વિસ્તારમાં આવાસના મકાનોમાં રહીએ છીએ. એક એક રૂપિયો ભેગો કરીને ઘરે ઘરે જઈને રૂપિયા ઉઘરાવી એક ટાઈમ ખાઈને અમે પૈસા બચાવી અમે આ મંદિર બનાવ્યું હતું. એ મંદિર પાલિકાને શું નડતું હતું તે સમજાતું નથી. જ્યારે વરસાદ અને પૂર્વ દરમિયાન પાણી ભરાઈ ગયા હતા ત્યારે કોર્પોરેશનને કંઈ ધ્યાને આવ્યું નહીં, કોઈ નેતા આવ્યા નહીં અને અત્યારે અમારી આસ્થાને, અમારી ભક્તિને, લાગણીને દુભાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. હજુ તો મંદિર બનવાનું કામ શરૂ થયું હતું ત્યાં દબાણ શાખા દ્વારા તોડી પાડતા અમારો ઉગ્ર વિરોધ છે. અમારા ઘર જ્યારે તોડી નાખ્યા તેમાં અમે જેટલો વિરોધ નથી કર્યો, પરંતુ અમારી દેવી દેવતાઓના મંદિર તોડી અમારી ભક્તિ આસ્થાને દુભાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. અમારા આવાસના તમામ લોકો રોજ પૂજા પાઠ કરે છે. માતાજીને અહીંયા આગળ બેસાડી છે, જેનાથી માતા અમારી રક્ષા કરે છે. આ મંદિર બનાવવામાં અમે સરકાર પાસે કોઈ રૂપિયો લીધો નથી. અમને મંદિર બનાવીને આપો. અમારી આસપાસ કોઈ બીજું મંદિર નથી, જેથી કરીને અમે અમારા આવાસના મકાનોમાં જેટલા જણ રહે છે તે લોકો માટે અહીંયા એક મંદિરનું નિર્માણ અમે ફંડ ઉઘરાવીને કરેલ છે. એ પણ નોટિસ આપી નથી, પોલીસ લઈને આવ્યા અને આ મંદિરને તોડી પાડવામાં આવ્યું. આ મંદિર જૂનું હતું, એને અમે નવું મંદિર બનાવ્યું હતું. જ્યારે અમે વિરોધ કર્યો ત્યારે અમારા વડીલને ફેટ પકડીને જીપમાં બેસાડી દેવામાં આવ્યા. ગેરકાયદેસર મકાનો દબાણના કારણે VADODARA શહેરમાં પૂર આવ્યું. કેટલાક લોકોને કરોડો લાખો રૂપિયાનું નુકસાન થયું. માલે તુજારો દબાણ તોડવાની જગ્યાએ અમારા આસ્થાને તોડે છે, એ યોગ્ય નથી. અમારી હાય પાલિકાના કર્મચારીઓ, નેતાઓને લાગશે. અમારા માતાજી એમને સબક જરૂર શીખવાડશે.
કે આજે સવારે અમે નીકળીએ તો દર્શન કરીએ, કોઈ હાજુ માંદું થયું હોય તો બધા નારિયેલ ચુંદડી લગ્ન માટે બધા માટે મંદિર બનાવેલું. હજુ આટલા નાના નાના જ મંદિર બનાવે, એને પહેલા તોડી નાખ્યા. હે હજુ 7-8 મહિનાથી આ રામાપીરનું મંદિર બનાવે. પહેલા નાના નાના મંદિર હતા, એકદમ નાના નાના મંદિર હતા. તો આ લોકો વિચાર કે થોડાક મોટા કરીએ, એમાં બધા કૂતરા બિલાડ પેસે અને તૂટી ગયેલું, એની નીચે ઉંદેડા જાય તેને પોલું થઈ ગયેલું, એટલે મંદિર બેસી ગયું. એટલે આ લોકો ઊંચું કર્યું, એમાં ઊંચું કરી તૈયારીમાં આવે એવું કે છે આગળથી નોટિસ આવી. તમને નોટિસ કોને આપી? જેને નોટિસ આપી એનું અમને લખાણ કેમ નહીં આપતા? અમને લખાણ આપવું જોઈએ ને, જેને કે ભાઈ આ વ્યક્તિએ નોટિસ આપી તો એને લખાણ જોઈએ ને. ના, અમને છે ને નોટિસ પણ નહીં આપી, કોઈએ જેને આ કમ્પ્લેન કરી છે એ પણ નહીં બતાવતા અને ડાયરેક્ટ, અને ના મીડિયા વાળા બોલાય ન કઈ, ખાલી પોલીસ લઈને સીધા મંદિર તોડ નાખે. આવું ના ચાલે. કોઈને દરેક દરેક ખૂણામાં, બધા ઉડામાં મંદિર છે. તો આ કોને આપી કમ્પ્લેન? જેને મારું નામ રતનબેન ઓડ. આ ઉડામાં કમ્પ્લેન આપી.
ખોડિયારનગર વ્હાઈટ ઉડા છે અને અમે અહીંયા ઉડા 44 5-6 વર્ષથી અહીંયા આગળ રહીએ છીએ. અમે એક એક રૂપિયો ભેગો કરી અને બધાના ઘરે ઘરે જઈ અને માફી માંગી માંગીને પૈસા ભેગા કર્યા. દિન રાત તાપ તડકામાં ઊભા રહી અને અમે ઘર બનાવડાવ્યું ભૂખે ને તરસે, અને આજે મંદિરો તોડી નાખ્યા. જોગણી માનું આટલું નાનું મંદિર એમને શું નડતું હતું? અને આટલું આટલું પાણી ભરાઈ જતું હતું. પાણી ભરાઈ જાય ત્યારે અમે સરકાર જોવા નહીં આવતી, ખાવા પીવાનું કશું અમને હાલતી નહીં. આજે અમે જવાન જવાન છોકરીઓ છે, જવાન જવાન વહુઓ છે, તો બધી દર્શન કરવા મંદિરે જાય કે પૂજા પાઠ કરવા માટે? તો પૂજા પાઠ કરવા છોકરીઓ વહુઓ જાય કે નહીં? તો અમારે અમારા ઘર સ્થળ એક મંદિરે જોઈએ કે ના જોઈએ? હા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.